lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, સૂર્યગ્રહણ આવે ત્યારે આપણને એમ થાય કે ભાઈ ગ્રહણમાં આપણને શું અસર થશે, દેશ દુનિયામાં શું અસર આવશે. મિત્રો, છેલ્લા ઘણા સમયથી આપણે જોતા આવ્યા કે જ્યારે જ્યારે પણ સૂર્યગ્રહણ થયા અને ક્યારેક ખરાબ ગ્રહમાનમાં થયા ત્યારે દેશ દુનિયાને બહુ મોટી અસરો પહોંચી અને દુનિયામાં બહુ નુકસાન થયા. તો મિત્રો, આ વખતે તારીખ 29 માર્ચ 2025ના દિવસે શનિવાર છે અને આ જ દિવસે ગ્રહણ છે અને સૂર્યગ્રહણ છે. અને સૌથી વધુ જે અગત્યની બાબત છે ને તે આ જ દિવસે રાત્રે 9 કલાકને 44 મિનિટ જેવા સમયે શનિ પણ રાશિ બદલવાના, શનિ કુંભમાંથી મીનમાં જવાના અને આ જ દિવસે બપોરે 14 કલાકને 21 મિનિટથી સૂર્યગ્રહણ લાગુ થશે. તો સૂર્યગ્રહણ લાગશે અને પછી રાત્રે શનિ મહારાજ કુંભમાંથી મીનમાં જશે, બરાબર? શનિ પોતાની રાશિ કુંભ છોડીને ગુરુની રાશિ મીનમાં પ્રવેશ કરશે અને ગુરુ શનિની જે યુતિ છે એનું પરિણામ આપણે કોરોનામાં જોયું. તો મિત્રો, આ વખતનું સૂર્યગ્રહણ પણ ખૂબ મહત્વનું સાબિત થશે અને આ વખતે જે સૂર્યગ્રહણના સમયની કુંડળી છે ને એ પણ જાણવા જેવી છે. કર્ક લગ્નની કુંડળી બનશે, સેન્ટરમાં એક પણ ગ્રહ નથી, બરાબર? આઠમે શનિ, મોતના સ્થાનમાં શનિ, ગુરુ 11મા સ્થાનમાં લાભ સ્થાનમાં રહીને નબળા પડે છે અને meen rashi માં 5 ગ્રહ ભેગા થાય છે. તો મિત્રો, આ ગ્રહણને દિવસે જે કુંડળી બને છે તે ખૂબ મહત્વની છે. સેન્ટર આખું ખાલી છે, શનિ મહારાજ 8મા સ્થાનમાં ગોચર કરે છે, ગુરુ 11મા સ્થાનમાં ગોચર કરે છે, ketu ત્રીજા સ્થાનમાં અને meen rashi માં ભાગ્ય સ્થાનમાં શુક્ર, surya, budh, chandra અને rahu આ 5 ગ્રહની યુતિ થાય. તો આ વખતનું જે ગોચર છે, જે ગ્રહમાન બની રહ્યા છે ને, તે પણ દેશ દુનિયાને નુકસાન પહોંચાડનારા સાબિત થઈ શકે છે. આઠમા સ્થાનનો shani દુનિયામાં ઘણી બધી માંદગી કે મોત ફેલાવી શકે છે. સૂર્યગ્રહણની જે અસર છે ને તે આ વખતે પણ આપણી પર ખરાબ થતી દેખાશે. સૂર્ય જ્યારે જ્યારે પણ ડિસ્ટર્બ થાય છે, સૂર્ય પર ગ્રહણ લાગે છે, ત્યારે સૂર્ય તરફથી મળતી જે એનર્જી છે, જે તાકાત છે, જે એના કિરણો આપણને મળે છે ને આપણા જીવનને એ નિરોગી બનાવે છે, એમાં જ્યારે અવરોધ આવે ને ત્યારે આપણને તકલીફ પડે. અને જ્યારે જ્યારે આવી યુતિઓમાં સૂર્ય ખરાબ થતા હોય, ગ્રહણની અસર ખરાબ થતી હોય, તો ઘણી બધી તકલીફ પડે. ને આ વખતે ભાગ્યસ્થાનમાં સૂર્ય rahu, તો એ ગ્રહણ થયું, તો આપણી જે સૂર્યની શક્તિ છે એમાં અવરોધ આવવાનો, તો એનાથી આપણે જે તાકાત મળતી હતી તે ઓછી થાય, તો એનું નુકસાન. સૂર્ય શુક્ર આ બે ભેગા થશે તો બંને દુશ્મન ગ્રહ છે. chandra અને શુક્ર એ પણ દુશ્મન થયા. budh અને rahu નવમા સ્થાનમાં છે, બરાબર? કુંડળીમાં નવમા સ્થાનમાં meen rashi આવવાની અને ત્યારે નવમા સ્થાનમાં ભાગ્યસ્થાનમાં જ્યારે આવી યુતિઓ થાય ત્યારે ઘણી મોટી અસર આપને દુનિયા પર જોવા મળે. ભાગ્યસ્થાનમાં rahu અને budhનું ગોચર, શુક્ર તો ખરાબ થયો જ, અહીંયા પણ શુક્ર rahu સાથે બેઠો છે તો તે પણ ખરાબ અસર થવાની. તો શુક્રના અંડરમાં આવતી તમામ ચીજો આપણને નુકસાનમાં જોવા મળે. તો આ બધી વસ્તુઓ પર જ્યારે અસર આવતી હોય ને ત્યારે ઘણા બધા લોકો એને ગણકારતા નથી. પણ મિત્રો, ભલે આપણે કોઈ અંધશ્રદ્ધામાં ન જઈએ, પણ સૂર્ય જ્યારે નબળો પડે ને ત્યારે દેશ, દુનિયા, આર્થિક પાસાઓ, શારીરિક પાસાઓ અને દેશ દુનિયાની મહત્ત્વની ઘટનાઓ પર આની અસર આવે. chandra અને budhની યુતિ થવાની, બરાબર? તો માણસ ન કરવાનું કામ કરશે આ સમય પછી. chandra budh ખરાબ mangal, ખરાબ mangal તમને ન કરવાનું કામ જ કરાવે. chandra દિલ ને budh દિમાગ, તો અહીંયા આપણને નુકસાની થશે. દિલ દિમાગનું કોમ્બિનેશન જે હોવું જોઈએ, મળવા જોઈએ, એકબીજાને સાથે રહીને કામ કરવું જોઈએ, તે ન થાય. એ માણસ ધારે કંઈ, કરે કંઈ, પરિણામ કંઈ જુદું જ આવે. તો આ બધી જ વસ્તુઓ જ્યારે આમાં આપણે જોઈએ છીએ, આ ગણિતમાં આપણે આટલું જાણીએ છીએ, એનાથી થનારા નુકસાનને ઓળખીએ છીએ, એની જાણકારી, એનું ગણિત આપણે મેળવી શકીએ, તો આવા ગ્રહણના દિવસે નાના નાના બે ચાર ઉપાય કરીએ અથવા તો આપણે એવા પ્રિકોશન તૈયારી રાખીને આગળ ચાલીએ કે આપણને નુકસાન ન થાય. તો હવે આ દિવસે જ્યારે સૂર્યગ્રહણ છે ને તેની અસર તો આપણે જોઈએ જ કે ભાઈ દેશ દુનિયામાં પડવાની જ છે. આ ગ્રહણ યુરોપમાં દેખાશે, ઉત્તર રશિયામાં દેખાશે અને દક્ષિણ પશ્ચિમ આફ્રિકામાં દેખાશે. નો ડાઉટ આ જગ્યા પર દેખાવાનું. હવે આપણે ત્યાં ઘણી વખત એવું આવે કે ભાઈ આપણે ત્યાં દેખાવાનું નથી, પાડવાનું નથી. સૂર્ય એક જ છે, આખી દુનિયાના બ્રહ્માંડમાં સૂર્ય એક છે ને જ્યારે એ ડિસ્ટર્બ થાય ત્યારે પૃથ્વીને મળનારી જે એનર્જી છે ને એમાં વધઘટ તો થાય જ, એમાં તો પ્રશ્ન આવતો જ નથી. તો આ જે વધઘટ છે ને તે આપણા જીવનમાં ખૂબ મહત્ત્વનો ભાગ ભજવી જાય છે. તો એની જાણકારી આપણે કેમ ન રાખવી? આ ગ્રહણ meen rashi માં અને ઉત્તર ભાદ્રપદ નક્ષત્રમાં થવાનું. આની અસર પણ આપણા જીવન પર આવતી દેખાય આપણને. મિત્રો, ગ્રહણ એટલે એક એવો સમય કે ભાઈ મધ્યાહનનો સૂરજ એની જે તાકાત આપણને આપતો હોય ને એમાં ઘટાડો આવે. આ ગ્રહણ સ્પર્શનો સમય જોઈએ તો બપોરે 2 કલાકને 21 મિનિટે ગ્રહણનો સ્પર્શ થશે, 16 કલાકને 17 મિનિટ એ ગ્રહણનો મધ્યભાગ થશે અને 18:14 આ સમયે ગ્રહણ મોક્ષ પામશે. તો આ સમય દરમિયાન આપણે થોડી કાળજી રાખીએ અને આ સમય પછી થનારું નુકસાન અટકાવવા માટેના પ્રયત્ન આપણે કરવા જોઈએ. તો કેમ આપણે ન કરીએ, બરાબર? તો મિત્રો, ઉપાય તો હું આપું છું, એકદમ સરળ છે. લાલ કિતાબમાં ગ્રહણના ઉપાય તો એટલા બધા સહેલા છે કે આપણે એને જાણીએ ને વિચારીએ તો આપણે એમ થાય કે આટલું કરવાથી આટલું મોટું ફળ મળે. આ વખતના ગ્રહણમાં જે યુતિ છે ને 5 ગ્રહોની, તેમાં આપણે થોડી નજર નાખીએ ને તો જોઈએ, rahu ને budh ખરાબ શુક્ર, chandra ને rahu માનસિકતા પર અસર, સૂર્યને rahu શારીરિક દ્રષ્ટિએ આપણને અસર કરી જાય અને શુક્રને rahu આપણી શારીરિક તાકાતોમાં કમજોરી લાવે એવો ગ્રહમાંના સમયમાં બનતું દેખાય છે. તો આની કાળજી રાખીએ તો આપણે ચોક્કસ એમાંથી બચી શકીએ. તો મિત્રો, ગ્રહણમાં જે ઉપાય કરવાના છે ને તે બહુ જ સામાન્ય છે. તો આપણે ઉપાય જાણીએ ને તો ખ્યાલ આવે કે ભાઈ આટલું નાનું સરખું કામ આપણે આપણા જીવનમાં આટલા મોટા ફાયદા આપી જાય. સૂર્ય અને rahu જ્યારે ભેગા થતા હોય ત્યારે શું કરવું જોઈએ? એક નારિયેલ અને એક મુઠ્ઠી બદામ લેવા જોઈએ, માથા પરથી ઓવારી ન વહાવવા જોઈએ. હવે ઘણી વખતે સૂર્યને rahu એ એક ખાલી ગ્રહણ નહીં ગણાય, સૂર્યને ketu એ પણ ગ્રહણની અસર કરે ને સૂર્યને shani એ પણ ગ્રહણની અસર કરે. તો આવી યુતિ પણ જો તમારામાં બેઠેલી છે ને તો પણ તમારે ઉપાય કરવા જોઈએ. સૂર્ય rahu છે તો, સૂર્ય shani છે તો એક નારિયેલ અને એક મુઠ્ઠી બદામ લઈ માથા પરથી 7 વાર ઉવારીને વહેતા જલમાં પધરાવી દો.
સૂર્યને ketu છે તો નારિયેલ, બદામ, 3 લીંબુ ને 3 કેળા લઈ લો, એ માથા પરથી ઓવારીને વહેતા પાણીમાં વહાવી દો, ચોક્કસ તમને સારું પરિણામ પ્રાપ્ત થાય. જેને જેને શારીરિક તકલીફ છે, માનસિક તકલીફ છે, એવા લોકોએ આવા દિવસોએ સારા ઉપાય કરી જ લેવા જોઈએ, બરાબર? હવે આવીએ આપણે કે અંધશ્રદ્ધાની વાત. ઘણા બધા એમ કહે કે ભાઈ કોઈ સ્ત્રીના પેટમાં બાળક છે તો એને બહાર ન નીકળવું જોઈએ. હું અંધશ્રદ્ધામાં નહીં લઈ જાઉં, પણ હું તમને કેમ ન નીકળવું જોઈએ એનું કારણ પણ જો આપણે જાણીએ ને તો આપણે ખ્યાલ આવે કે ભાઈ ન નીકળીએ તો વાંધો નથી. હવે 2 વાગ્યાથી 6 વાગ્યા સુધીનો સમય, 4 કલાક કોઈ પણ વ્યક્તિ કોઈ એક જગ્યા પર સરસ રીતે સમય વિતાવી શકે છે, ઘરમાં રહીને, ઓફિસમાં રહીને, કોઈ એવી જગ્યા કે જ્યાં સૂર્યના કિરણો ન પડે એવી જગ્યા પર વિતાવી શકાય. કેમ? તો મેં તમને આગળ જણાવ્યું કે જ્યારે સૂર્યગ્રહણ થાય ત્યારે સૂર્ય અને પૃથ્વીની વચ્ચે chandra આવે, બરાબર? તો જે chandra વચ્ચે આવ્યા તો સૂર્ય તરફથી જે એનર્જી પૃથ્વી પર આવે છે ને એમાં ઘટાડો થાય. હવે આપણે રોજ જે એનર્જી મેળવીએ છીએ, જે તાકાતથી આપણે જીવીએ છીએ, સૂર્ય એ બ્રહ્માંડનું જનરેટર છે, તો ખ્યાલ છે ને, બધા ગ્રહો એની કક્ષામાં ચાલે, એની તાકાતથી, એની એનર્જીથી ચાલે. આપણા શરીરના દરેક અંગો પણ એની એનર્જીથી જ ચાલે છે. તો તે વખતે જે તાકાત ઓછી થાય તેના માટે આપણે આ વસ્તુને વિચારવાની છે ને તે વખતે વાતાવરણમાં જે કંઈ પણ ખરાબ કિરણોની અસર આપણને મળતી હોય એનાથી બચવા માટે. અને પ્રેગ્નન્ટ લેડીમાં શું છે ભાઈ, દીકરીનું શરીર તો છે જ, પણ એના પેટમાં રહેલું એક બાળક, કુમળું બાળક જે હજુ વિકાસ પામી રહ્યું હોય ને એને મળતી એનર્જીમાં જો કોઈ ખરાબી આવે અથવા કંઈક એમાં વધઘટ આવે તો તે વખતે એને અસર થાય. માટે આપણે આ જો નિયમ પાડીએ તો વધુ સારું. બાકી અંધશ્રદ્ધાનો વિષય નથી, એ વસ્તુ ચોક્કસ છે. અને આપણા જે પૂર્વજો જે થઈ ગયા ને, જે ઋષિમુનિઓ થઈ ગયા, સંતો થઈ ગયા, જે વિજ્ઞાનીઓ થઈ ગયા, બરાબર, એ લોકો એટલા અભણ નહોતા જેટલું આપણે વિચારીએ છીએ. તો આજે સનાતનના જે નિયમ છે ને એને સમજશો, જાણશો, પાળશો તો તમને ફાયદો થશે, ભગવાનને નહીં, ગ્રહોને નહીં, તમને. તો આને ચોક્કસ ધ્યાનમાં રાખો અને અંધશ્રદ્ધાને સાઈડ કરીને તમે નિયમમાં જો આવીને જીવશો ને તો ચોક્કસ તમને એક સારું પરિણામ પ્રાપ્ત થશે. હવે આ ગ્રહણની જે કુંડળી છે એમાં shani 8મા સ્થાનમાં છે, બરાબર? 8મું સ્થાન મોતનું સ્થાન છે અને ત્યાં shani છે, તો એ શનિની અસર પણ ગ્રહણ પછી દેશ દુનિયાને જોવા મળશે. આ ગ્રહણ પછી દુનિયામાં મોટી જાનહાનિ થવાની શક્યતાઓ ચોક્કસપણે દેખાય છે, શક્યતાઓ છે ને અત્યારથી જ આપણે ઘણી બધી બાબતોમાં ચિંતાઓ થાય છે. હમણાં જ આપણે જોયું કે ભાઈ હજુ આ 2 દિવસ પહેલાં જ આપણો ધરતીકંપ થયો ટિબેટમાં, ઘણા બધા માણસો બેઘર થયા, ઘણાના મોત થયા. તો આ બધી આગાહીઓ અમે પહેલેથી કરેલી છે અને એ વસ્તુ બની રહેલી છે. તો હવે આગળનું જે શનિનું ગોચર છે 29-03-2025 પછીનું, તેની અસર પણ આપને જોવા મળશે ને એનાથી થનારા નુકસાનને પણ આપણે જાણીશું, સાચવીશું તો ચોક્કસ આપણને એમાં ફાયદો થશે. આ સમયમાં guru વૃષભમાં ગોચર કરતા દેખાશે. તો guru પણ જનરલી જોવા જઈશું તો દુશ્મન ગ્રહની રાશિમાં છે અને સ્થાન છે આ સમયે 11મું. તો 11મા સ્થાનમાં જ્યારે ગુરુનું ગોચર હોય ને ત્યારે આપણે જે મોતનો જે હિસાબ બેસાડીએ જ ને તેમાં એવું આવે કે ભાઈ કફન પણ ન મળે ને દફન પણ ન થવાય. તો થઈ શકે છે ભાઈ, શક્ય છે કે આના પછી એવા ઘણા બધા મોત થાય કે ભાઈ જે ન દફન થયા ને ન એમને કફન મળ્યું. આપણે ઘણીવાર જોઈએ છે, ઘણીવાર એવું થાય કે ભાઈ એકદમ મધદરિયે પ્લેન ક્રેશ થઈ જાય, કોઈ મોટી બોટ ડૂબી જાય અથવા કોઈ એવી ઘટના ઘટે કે જ્યાં ઘણા બધા માણસો એક સાથે એમાં જળ સમાધિ લઈ લે, તો એવા માણસોને નથી તો કફન મળતું, નથી એ લોકોને દફન કરી શકાતા. તો આવા મોત પણ થઈ શકે છે. ને આ સમયે જે ગોચર બને છે ને તેમાં અકસ્માતોની ઘટનાઓ પણ દેખાય છે, તો એની પર પણ આપણે ધ્યાન આપવું જોઈએ. તો આ બધામાંથી બચવા માટે કેટલા નાના નાના ઉપાય તે કેમ ન કરવા જોઈએ, બરાબર? તો આપણે સૂર્ય રાહુનું જોયું, એમાં એક નારિયેલ, એક મુઠ્ઠી બદામ. સૂર્ય શનિમાં એક મુઠ્ઠી બદામ, એક નારિયેલ. સૂર્યને ketu છે તો નારિયેલ, બદામ, 3 લીંબુ, 3 કેળા માથા પરથી ઓવારી ને આ ગ્રહણ પહેલાં પણ તમે કરી શકો, ગ્રહણ ચાલુ હોય ત્યારે પણ કરી શકો અને ગ્રહણ પૂરું થયા પછી પણ તમે તરત 1.5-2 કલાકમાં આ ઉપાય કરી શકો. તો આ ઉપાય કરી લેજો, જેનાથી તમને ફાયદો થશે, બરાબર? અને આ સમયે મેં કીધું એમ, જો તમારા મનમાં આ વાત બેસતી હોય કે ભાઈ આપણે સૂર્યની તાકાત ઓછી મળવાની છે, તો એ સમયે બને તો બીમાર માણસોએ, માનસિક બીમાર માણસોએ, જેના પેટમાં બાળક છે એવી સ્ત્રીઓએ બહાર ન નીકળવું એ હિતાવહ કહેવાશે. તો આની પર ધ્યાન આપજો, અંધશ્રદ્ધાથી દૂર રહેજો. અંધશ્રદ્ધા ક્યાંય આપણને સપોર્ટ કરતી નથી. તો આની પર ધ્યાન આપીને ચોક્કસ આપણે વિજ્ઞાન કે ગણિતને જીવનમાં જોડીને ચાલશું ને તો ચોક્કસ ફાયદો થશે. તો આ બહુ નાની સરખી વાત છે, બરાબર?
જેને દાન કરવું છે તે ઘઉં, ગોળ, તાંબુ, લાલ વસ્ત્ર દાન કરી શકે, બરાબર? આ વસ્તુ પણ તમે ચોક્કસ કરી શકો છો. નારિયેલનું દાન કરી શકાય, બદામનું દાન કરી શકાય. ચોક્કસપણે કરો, ચોક્કસ તમને ફાયદો થશે. કારણ કે દાન એક કર્મ છે ને કર્મથી જ આપણે કંઈક સારું પુણ્ય મળે છે. તો આવા કામો આપણે કરીએ તો ચોક્કસપણે આપણે આપણા નબળા ગ્રહમાનને બળવાન બનાવી શકાય. મિત્રો, આ ગ્રહણ મહત્ત્વનું એટલા માટે છે કે ભાઈ બપોરે સૂર્યનું ગ્રહણ છે ને સાંજે રાત્રે 9 કલાકને 44 મિનિટે શનિ મહારાજ કુંભમાંથી મીનમાં જશે ને ત્યારનું જે ગોચર છે ને એ પણ દુનિયાને હચમચાવવા માટે પૂરતું સાબિત થાય એમ છે. તો આ રીતે ચોક્કસ જો આપણે ધ્યાન આપીએ અને એને સમજીએ તો આપણે એ થઈ જાય, બરાબર? શનિ મીનમાં આવે ને તેની કુંડળી પણ હું તમને સ્ક્રીન પર બતાવું છું, તેને જુઓ. તુલા લગ્નની કુંડળી, meen rashi છઠ્ઠા સ્થાનમાં આવશે. chandra, શુક્ર, shani, surya, budh અને rahu, આ 6 ગ્રહની યુતિ છઠ્ઠા સ્થાનમાં બનવાની. છઠ્ઠું સ્થાન રોગનું સ્થાન છે, તો આના પછી રોગચાળો વધવાની શક્યતાઓ પણ બિલકુલ નકારી શકાતી નથી. guru આઠમા સ્થાનમાં છે તો ચોક્કસ એની અસર પણ આવે. guru આઠમા સ્થાનમાં છે એની અસર શું આવશે? લોહીનો બગાડ, લોહીમાં બગાડ આવી શકે છે, લોહી નબળું પડી શકે છે, લોહીને લગતા રોગો આપણે ભોગવી શકીએ છીએ. છઠ્ઠા સ્થાનમાં chandra budh, માનસિક રોગ થાય. ઘણા બધાની પરિસ્થિતિ એવી થશે કે જે લોકો માનસિક રીતે પાછા પડતા દેખાશે આ ગ્રહણ અને શનિની ચાલ બદલાયા પછી. surya છઠ્ઠા સ્થાનમાં છે, surya નબળા પડવાના. budh અને rahu, શુક્ર ખરાબ થવાનો, શુક્ર છઠ્ઠા સ્થાનમાં રહીને નીચ થવાનો. chandra ને શુક્ર એ એક ખરાબ યુતિ થવાની, શુક્ર ને shani એ કાળી અંધારી રાત થવાની, surya ને shani એ ગ્રહણનો યોગ અને એ પણ પિતા પુત્રનો ટકરાવ. budh અને rahu જ્યારે ખરાબ થાય ને ત્યારે ખરાબ શુક્ર બને ને ખરાબ શુક્ર બને ને ત્યારે નસીબ એવું થઈ જાય કે આપણે જ્યાં જઈએ તે જગ્યા પર ખરાબી આવે. તો મિત્રો, આ દિવસના સમયમાં જે બાળકો જન્મશે ને એ લોકોને માટે પણ આવનારો સમય થોડો સંઘર્ષવાળો રહેવાની શક્યતા છે. અને શનિનું જે ગોચર છે ને એ સમયે જે કુંડળી બને ને એમાં એક કાલસર્પ યોગ પણ બનશે અને એ પણ દેશ દુનિયા માટે તકલીફવાળો સાબિત થઈ શકે છે. chandra અને shani છઠ્ઠા સ્થાનમાં બનશે તો એ યુતિ પણ તમારા માટે આંધળા ઘોડા જેવી સાબિત થશે, તો એ પણ દેશ દુનિયાને હચમચાવવા માટે પૂરતી છે. surya અને chandra આ એક યુતિ મસ્ત બનશે, સરસ બનશે. જે આ બધી બાબતો બનશે ને એના પર રિસર્ચ થશે ને કંઈક નવી શોધ દુનિયા સામે આવશે. આ એક બહુ મોટો લાભ આ સૂર્યગ્રહણ અને શનિની ચાલ બદલાયા પછી દુનિયાને મળતો દેખાશે. શનિ ને rahu ભેગા છે તો આ યુતિની અસર પણ એક શ્રાપિત યોગ તરીકે જોવામાં આવે છે અને તે પણ છઠ્ઠા સ્થાનમાં, રોગના સ્થાનમાં. તો ચોક્કસપણે આપણે દેશ દુનિયામાં રોગચાળાનો ફેલાવો થાય એવી શક્યતાઓને જોવી પડે, એને નકારાય નહીં, બરાબર? તો આ બધી જ વસ્તુઓ આપણા જીવનમાં આ ગ્રહણ યોગ અને શનિની ચાલ બદલાયા પછી આવવાની શક્યતાઓ લઈને આવે છે. આવા સમય પછી મેં કીધું એમ ગ્રહણના ઉપાય તો કરજો જ, ચોક્કસ કરજો, પણ તમારી પોતાની જાતને બચાવવાના પણ પ્રયાસ તમારે કરવા જોઈએ. તો આ સમય પછી જો તમને એમ લાગે કે ભાઈ અમારા જીવનમાં પણ કંઈ નાની મોટી અસર દેખાય છે, તો એવા સમયમાં બચીને ચાલવા માટે આપણે આપણી તૈયારી રાખવાની. આપણે ખાવા પૂરતું અનાજ, ઘરમાં થોડા રોકડા રૂપિયા, આપણી જરૂરિયાત મુજબની દવા, આપણા જીવન જરૂરિયાતની વસ્તુઓ અને આપણા ઘરના વડીલો કે આપણી સાથે રહેનારા બાળકો કે બધા માટેની જે કંઈ પણ તૈયારી હોય ને જે તમે કરી શકો એ કરીને રાખજો. કારણ કે અચાનક જો સમય પલટો લે અને કંઈક એવી ઘટના ઘટે કે જે આપણે ઘરમાં રહેવું પડે, તો જે તે સમયે આપણને પરેશાની ન આવે એ બાબત આપણા માટે ખૂબ મહત્ત્વની બની આપની સામે આવે. તો મિત્રો, કોઈ પણ જગ્યા પર ડરવું નહીં, હારવું નહીં અને કોઈ ખોટી અફવાના વમળમાં ફસાવવું પણ નહીં. અને અંધશ્રદ્ધાથી તો બહુ જ મીટરો સુધી આપણે દૂર રહેવાનું છે, જેથી આપણા જીવનમાં એવા કોઈ ખોટા નકારાત્મક વિચારો ન પ્રવેશે કે એને કારણે આપણા જીવનમાં કોઈ ખોટી ઊંચ નીચ ન આવે. પણ વૈજ્ઞાનિક કારણો છે, ગ્રહોની જે દશા દિશા છે એનું ગણિત છે અને એના પ્રમાણે જો આપણે થોડી તૈયારી કરીને ચાલીએ, આપણે નુકસાન તો કંઈ જ નથી થવાનું. ભાઈ ખાવાનું છે તો કદાચ 15-20 દિવસનું મહિનાનું આપણે ભરી લીધું તો આપણે લેવા ન જવું પડે, આપણે એમાંથી ખાઈશું. પણ જો કદાચ કોઈ એવી ઘટના ઘટે તો જે તે સમયે આપણે ભૂખા ન રહેવું પડે કે બીજી કોઈ તકલીફમાં આવવું ન પડે. ઘણી વખત એવું બને કે ભાઈ અચાનક જો એવું બને કે ભાઈ આપણે ઘરની બહાર ન નીકળી શકીએ અને દવાઓ ખલાસ થઈ જાય તો દવા વગર જીવવું આપણા માટે થોડુંક અઘરું થાય છે આ જમાનામાં. તો આ બધી નાની નાની તૈયારીઓ કરીને ચાલશો ને તો ચોક્કસ કહું છું તમને, તમારી જીત થાય. પણ મિત્રો, ચોક્કસ ધ્યાન રાખો, અમે સમય અનુસાર અમે તમને ચેતવણી આપીએ છીએ, પણ જો તમે એને ગણકારશો નહીં, એને ધ્યાનમાં નહીં લેશો તો તકલીફ પડે, બરાબર? તો થોડી થોડી તૈયારી આપણે કરીને ચાલશું તો ચોક્કસ આપણે આપણી જાતને બચાવી શકીશું. તો મિત્રો, આવા વિડીયો પોતાના સુધી ન રાખો અને લાઇક શેર જરૂર કરજો અને ઘણા બધા સુધી પહોંચાડો, જેથી કરીને આ માહિતીઓ ઘણા બધાને મળે. તો મિત્રો, હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.